આખો દાડો બગાડી કાઢ્યો તે લાઈને હેડ.
શું જો બોલાય, ખુરશી ટેબલ, ખુરશી ટેબલ લીધા છે. Hello guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? સો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને અને બધાને હેપી લાભ પાંચમ અને બધાના જીવનમાં લાભ થતો રહે અને આર્થિક સ્થિતિ બધાની સારી થઈ જાય, સારી રહે. તો ગાઈસ, લાભ પાંચમ છે આજે અને આજે વરસાદ તો જુઓ, કેટલો બધો વરસાદ પડે છે. જુઓ, બતાવો, ચાલુ જ છે વરસાદ. દેખો, અહીંયા પણ દેખો, વરસાદ ચાલુ છે. અને આજે લાભ પાંચમ છે ને અમારે જવાનું છે કંઈક લેવા માટે. સરપ્રાઈઝ છે તમારા બધા માટે. એન્ડ ગાઈસ, કાલ મને તાવ આવી ગયો હતો તો વ્લોગ અધૂરો જ છે, તો સોરી. એન્ડ ગુડ મોર્નિંગ બધાને અત્યારે. અને હવે અમે જઈએ છીએ. હું થોડું લીપાપોતી કરી લઉં, લિપસ્ટિક એવું લગાવી દઉં, થોડી તૈયાર થઈ જાઉં, કેમ કે યાર સકલ તો 12 વાગ્યા હોય એવી થઈ ગઈ છે. તો બ્લોગમાં બન્યા રહેજો અને અમે લોકો બધા છોકરાઓ જઈએ છીએ આજે, તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. કેટલાય દિવસથી રાહ જોતા હતા. New add છે આજે, ન્યૂ કંઈક વસ્તુ અમારા ઘરે નવી આવવાની છે, તો કેટલાય દિવસથી અમે રાહ જોતા હતા અને આજે જવાનું થયું. લાભ પાંચમનું મુહૂર્ત હતું, આજે જવાનું થયું. તો જો વરસાદ ચાલુ છે, કેટલો અળસીનો વરસાદ છે, પણ અમે તો જવાના જ છે. વરસાદ પડે, પલળી જવાય, ગમે તે થાય, એ જવાના જ છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. ચલો ગાઈસ, રેડી? આવો પપ્પા. ચમ કઈ જા, હેડ આઈએ.
અલા
બેસો બેસો બેસો, એ તો ખતરનાક જગ્યા છે.
તે પેલા લેતા હોય ના તઈને.
ટંકા ઘેર જા, પેલો સોરો લેતા.
કે મોકલ જશે.
બોલે આમને બેહાડતા શોરૂમે.
બેસો બેસો બેસો. બોલી અમને લેતા આઈ ઘેરથી.
ઓ ધણી, આ દેબલાન પેન્ટ પહેર લેજે ઘેરથી. એવાય તૈયાર
અરે મારે બાઈક લેવા જવું છે.
મારો જવું છે.
હાય હાય.
ત્યાંનો બાઈક બાઈક કરી રહ્યો છે.
જોઈ જાઓ ભાઈ.
આઈ ગયા છે અમે કઈ શોરૂમ પર.
હશે ને આયા જ નહીં બીજી.
ગાડી.
હે?
વિષ્ણુભાઈ. લેતા ને આધા લાવ ડાંગા પડે.
આ સાઈડ બનાવો
મારે બાઈક ચલાવવાનું.
જાને હું કહું એટલું કરો. બોલા ખુશ. ફાઇનલી ગાઈસ, ભોલાની એસપી આવી ગઈ છે. જુઓ, આજે લાભ પાંચમ મુહૂર્ત હતું એટલે અમે મુહૂર્ત ફાઇનલ સાઈન જો બતાવી દઉં. ફાઇનલી બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે અને હવે અમે ઘરે જવાના છે. કેટલા બધા જણો બાઇક લેવા આવ્યા છે અને આજે લાભ પાંચમ છે તો અહીંયા મુહૂર્ત થઈ છે. એન્ડ અમારી એસપી કઈ ગઈ? ચલો, આપણે બહાર કાઢવાની છે બાઇક. તો પેલા ભાઈ ક્યાં કાઢી લાવતા મુહૂર્ત પૂજા કરવાની.
શું?
તમારા ડોક્યુમેન્ટ ગયા સિબિલ સ્કોર કેટલો આવે એ પછી.
જીજા પેડો નહીં ખવાતો? ઓ જીજા.
પેડા ખાઈએ છીએ, પૂજા કરી. અમારા નસીબ સારા છે, અમે લાભ પાંચમમાં ગાડી લેવા તો અહીંયા પંડિત ઓલરેડી છે, તો અમને કે તમારી ગાડીની પૂજા કરાવી જાઓ, એટલે અમે બેઠા છીએ. બાકી બધી પ્રોસેસ થઈ ગઈ છે, ખાલી હવે ઘરે લઈને જવાનું છે. પણ પંડિતજી નવરા થાય એટલે પૂજા થઈ જાય, એટલે પછી આપણે નીકળીએ.
મનસઃ કામમાં જ્યોતિ વાચશક્તિવામસી.
જો બોલાય, ખુરશી ટેબલ, ખુરશી ટેબલ લીધા છે. Gift, gift, gift.
હરખું મેલાવજો.
નવી બાઇકમાં પેટ્રોલ પુરાયું.
બોલાન સપનું.
કારે પાછી આવીશ? કારે પાછી આવીશ? કાલે? તાર રહી હોય તો પેલો વિડીયો બનાવેલો એવું બનાવો ના. હે, આવજે, આવજે, ટાટા તો કર, ટાટા. બાઇક લઈને હજુ હવડે જ આયા છે અને આજે લાભ પાંચમ છે તો હજુ પણ અમે કંઈક લેવા જઈએ છીએ. મિત્રો, તો બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણો દિવસ સુખનો સૂરજ છે. દેખો, આવી ગઈ છે ઘરે. મમ્મી વાળું જ છે ને ખાતું, પપ્પાને થોડી હાલવાનું પોસ્ટ વાળું. હા.
કઈ નહીં.
હમ.
લો એને. હમણાં તારા દિમાગમાં આ ફ્રીજ આવી ગયું હોય અને હું અહીંયા લઈ જાઉં ને તો પછી મારા કસ્ટમર છે એને લઈ ગયા પછી એને સંતોષ ના થાય. ફ્રીમાં આપે એનો ચાર્જ નહીં, ટેન્શન ના.
ફાઇનલી ગાઈસ, હું ફ્રીજ જોયા છે. સરપ્રાઈઝ છે કયું પેક થાય છે એ ઘરે તમને જોવા મળશે. જો ચાર છે, એમાંથી કયું લઈ જઈએ છીએ હજુ ડિસાઈડ અમે તો કરી દીધું છે, પણ તમને વ્લોગમાં આગળ બતાવીશ. કયું ગમે તેવું? કયું ગમે? કાળું? કાળું ગમે? કયું સિસ્ટમ?
કઈ કરવા ફોન ના તો ઠેકાણા નથી. આ તો ગઈ કરવા જજે.
ગઈ કરું તું તો
ઉપર વગાડશે ને.
આ બધું ગઈ કરું તો. ફ્રીજ તો લઈ લીધું, પણ એના માટે સ્ટેન્ડ તો જોઈશે ને. આજ છે સ્ટેન્ડ કઈ ગયા કાકા?
યા.
બીજો કલર આવો જ ચોક્કસ જોઈએ લોંગ.
મારે પેલી 180 વાળા.
કલર તો જો પાણી હોય પીવાના થયું. કેટલા વાળા?
180.
400 ને હવે 180, 580.
એ કેવો છે? એક જ ગયા.
આમાં તો ઓછા કરો કઈ.
160 ગણી.
550 કર દો ગૂગલ.
ના ભાઈ, ના.
અમાર તો સુખનો સૂરજ. આજ તો પૂરેપૂરી લોભ પાચમ કરી નાખી અમે. આજે તો અમે લાભ પાચમ જ કરીએ છીએ હવારના. અ બોલિયા બોલિયા, અમારે ઘરે ફ્રીજ આવી ગયું છે ગાઈસ. હવે ચલો અનબોક્સિંગ કરે આર્યન. ટાણ ટાણા ટાણા. અલે ઉપર અડી ગયું. <laughs> દેવ કેમનું તાર બાજુ.
તાર બાજુ કાઢવા દે. પેલા બોલાઈને ઢોલતા નાખી
પેલપાઈ અડી જાય છે. કેવો કલર છે ગાઈસ, કોમેન્ટ કરજો.
તો.
બસ. સૌથી પહેલા ચા બનાવી છે નવા ગેસ પર. મમ્મી, કેવી લાગી તને સગડી? સરસ છે, સરસ છે. જો ગાઈસ, ચા બની ગઈ છે મસ્ત ઇલાયચી વાળી અને આ મસ્ત ન્યૂઝ સગડી.
લા.
એન્ડ આ છે અમારું ફ્રીજ. આ છે અમારું ફ્રીજ, જો ગાઈસ. અને આ બધા બેઠા છે ચા પીવા માટે.
એ આખો દાડો બગાડી કાઢ્યો તે લાઈને હેડ.
શું?
મારા વિડીયો આ.
આજ તો લાભ પાંચમ હે, લાભ પાંચમ કે.
લાભ કરી દીધા છે તમે તો.
પેલા ઘોડસા ત્રણ ત્રણ ટેબલ, ગેસની સગડી અને ફ્રીજ, બાઈક, હજી એક બાઈક તો પેલો લે.
મને ના બતાવતા પેલું.
હા, નવા ગેસની ચા બની ગઈ છે.
તો માતાજી છપ્પન પાંચ હાલવા આવી જશે.
હા, સાચી વાત. હા કે ગાઈસ, આ બીજી એક બાઈક આવી ગઈ છે અમાર ઘેર.
હે, છોકરી ખાઈ કેમ?
તો ગાઈસ, કેવો લાગ્યો આજનો વ્લોગ? વ્લોગ ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરી નાખો મિત્રો, અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ગાઈસ, આજે ઉઠી ત્યારે ખબર નથી કે મારો આટલો બધો સુખનો સૂરજ રહેશે. ખરેખર સુખનો સૂરજ કહેવાય, કેમ કે યાર ઘણી બધી વસ્તુ અમે લાભ પાંચમે આજે નવું નવું કરી નાખ્યું છે. સવાર ઉઠી ત્યારે ખબર નહોતું કે યાર આટલો સરસ દિવસ જશે મારો, પણ બહુ મસ્ત. એટલે સવાર કેવી પડે કોઈને નહીં ખબર, એટલે મન ભરીને જીવો, મનમાં ભરીને નહીં. અને બધાના જીવનમાં આવા સુખના સૂરજ ઉગતા રહે. મારા તરફથી હેપી લાભ પાંચમ બધાને આજે. અને બ્લોગ ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, સપોર્ટ કરો મિત્રો. મળીએ નવા બ્લોગ સાથે. Bye bye.